Rajasthan ના મુખ્યમંત્રી ભજનલાલ શર્માના કાફલાને જોરદાર અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં અનેક પોલીસ કર્મીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જે બાદ મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પોતે પાયલોટ વાહનમાં ઇજાગ્રસ્ત લોકોને મહાત્મા ગાંધી હોસ્પિટલ લઈ ગયા હતા. તો બીજી તરફ પોલીસ પ્રશાસને અકસ્માતને લઈને વધુ તપાસ શરૂ કરી છે.
મુખ્યમંત્રી ભજનલાલ શર્માનો અકસ્માત. કાફલામાં જતા સમયે સીએમને નડ્યો અકસ્માત. રોંગ સાઈડથી આવતી કારે સીએમના કાફલાને મારી ટક્કર. Rajasthan ના મુખ્યમંત્રી ભજનલાલ શર્માના કાફલાને અકસ્માત નડ્યો હતો. જયપુરમાં બુધવારે બપોરે થયેલા અકસ્માતમાં કાફલામાં તૈનાત સુરક્ષા કર્મીઓ સહિત 9 લોકો ઘાયલ થયા હતા, જેમને હાલ સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. ઘાયલોમાં 2ની હાલત નાજુક છે, જેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ પોલીસે ઘટનાસ્થળે પહોંચી અકસ્માત સર્જેલી કારને રસ્તા પરથી હટાવી ટ્રાફિકને સુચારુ રીતે ચાલુ કરાવ્યો હતો. કાફલામાં વાહનને ટક્કર મારનાર કારનો કબજો મેળવી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મુખ્યમંત્રી કાર્યાલયના એક અધિકારીના જણાવ્યા અનુસાર અકસ્માત એનઆરઆઈ સર્કલ પાસે થયો, જ્યારે મુખ્યમંત્રીના કાફલામાં એક વાહન કારને અથડાતા ટાળવાના પ્રયાસમાં રોડ ડિવાઈડર સાથે અથડાયું હતું, જે બાદ મુખ્યમંત્રીએ તેમની કાર રોકી અને ઘાયલોને હોસ્પિટલ લઈ ગયા અને સારવાર માટે દાખલ કર્યા હતા. સીએમનો કાફલો હંમેશની જેમ આગળ વધી રહ્યો હતો અને ત્યાં કોઈ ટ્રાફિક સ્ટોપ ન હતો. આ દરમિયાન અકસ્માત થયો હતો. મળતી માહિતી મુજબ સીએમ ભજનલાલે ટ્રાફિક પોલીસને તેમના કાફલાની અવરજવર દરમિયાન સામાન્ય લોકોને ન રોકવાની સૂચના આપી હતી. આવી સ્થિતિમાં સીએમ જ્યારે રવાના થયા ત્યારે રોંગ સાઈડથી આવતી એક કાર તેમના કાફલામાં ઘૂસી હતી. આ કારે સુરક્ષાકર્મીઓના વાહનને ટક્કર મારી હતી, જેમાં 5 સુરક્ષાકર્મીઓ સહિત 9 લોકો ઘાયલ થયા હતા. હાલ તમામ ઇજાગ્રસ્ત લોકો સારવાર હેઠળ છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ અકસ્માત જયપુરના એનઆરઆઈ સર્કલ પાસે થયો હતો. Bureau report, GSTV.